MORBIના હળવદમાં સુરવદર ગામે ખેડૂતોના પ્રશ્નોને લઈને ચોરે ચર્ચા મીટિંગ યોજવામાં આવી હતી. ખેડૂતોને સિંચાઈનું પાણી નિયમિત મળે, રોડ રસ્તા અને પીવાના પાણીની સમસ્યા દૂર થાય તે માટે મીટિંગમાં ચર્ચા કરવામાં આવી હતી. આગામી સમયમાં દરેક ગામમાં ખેડૂતોને સાથે રાખી તાલુકા સ્તરે મીટિંગ યોજી ખેડૂતોને લગતા પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવશે.
રોજ સુરવદર ગામમાં આજુબાજુના ગામના સરપંચો અને ખેડૂત આગેવાન સાથે મિટિંગ જે યોજી, એમાં ગામડાના પ્રાથમિક પ્રશ્નો અને જે દિલ્હી ખેડૂત આંદોલન ચાલુ છે એની ચર્ચા વિચારણા કરી અને કાચી કમિટી બનાવી અને આવનારા સમયમાં ખેડૂતને કેમ સારું કામ થાય અને ખેડૂત માટે ખેડૂત આગેવાનો કઈ રીતે લાભકારી પ્રશ્ન ઉઠાવી શકે. એટલે અમારે જે સમસ્યા છે જે મેન પેટા કેનાલું કે કેનાલું, અને જ્યારે પાણી જોતું હોય ત્યારે આપે નહીં, ન જોતું હોય ત્યારે ચાલુ હોય છે. આવી ઘટના અવારનવાર બને છે. જ્યારે જીરાના કોરવણ કર્યા ત્યારે અમારે બીજી વાર ખાતર બિયારણ બીજી વાર નાખી અને જીરાના બીજવાણ કરવા પડ્યા હતા. પણ આવનારા સમયમાં જે અહીંયા સુરવદરના ખેડૂત આગેવાનો હતા અને આજુબાજુ ગામના આગેવાનો હતા, ચર્ચા વિચારણા યુવા મિત્રો સાથે કરી અને ગ્રુપ બનાવી અને આવનારા સમયમાં હળવદ તાલુકાના ગામડામાં ગામ એક મિટિંગનું નામ આપ્યું છે કે ચર્ચે ચોરા કરવાની, ચોરે ચર્ચા કરવાની છે. એટલે આવનારા સમયમાં હળવદ તાલુકાના હરેક ગામમાં આજ સુરવદર હતી તો કાલ પ્રતાપગઢ કે મયુરનગર કે આવનારા સમયમાં અલગ નોખા નોખા ગામડામાં કરશું.
હવે સુરવદર ગામમાં જૂના ગાડા માર્ગ આજ વર્ષો થયા છે. સુરવદરથી વેજલપુર સુધીનો રસ્તો છે, સુરવદરથી રોહિશાળા સુધીનો રસ્તો છે, સુરવદરથી પ્રતાપગઢ સુધીનો રસ્તો છે, પણ એકેય રસ્તો ચાલે એવો છે નહીં ગાડા માર્ગમાં. તો એનું કોઈ નિકાલ કરવો વિનંતી.